નવરાત્રિમાં દરરોજ મા દુર્ગાની પૂજા કરવામાં આવે છે, જેમાં નવરાત્રિના પાંચમા દિવસે માતા સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. જો માતાના સ્વરૂપની વાત કરીએ તો માતાના ચાર હાથ છે અને માતાજીના બે હાથમાં કમળનું ફૂલ જોવા મળે છે અને તેમના એક હાથમાં બાળક બિરાજમાન છે, તેમના બીજા હાથમાં તીર છે. માતાજીને પદ્માસન દેવી પણ કહેવામાં આવે છે. સિંહ પર સવાર થઈને માતાજી ભક્તોની મનોકામનાને પૂર્ણ કરે છે. માતાજીનું આ સ્વરૂપ સંતાન પ્રાપ્તિ માટે મનોકામના પૂર્ણ કરનારું કહેવાય છે. સ્કંદ માતાની પૂજા કરતી વખતે કાર્તિકેયનું હોવાનું ખૂબ જ જરૂરી મનાય છે. માતાજીની કૃપાથી બુદ્ધિનો વિકાસ થાય અને ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. માતાજીના નવ સ્વરૂપોમાં સ્કંદ માતાની પૂજા કરવાથી જે દંપતીને સંતાન પ્રાપ્તિમાં કોઈ અવરોધો ઊભા થતા હોય તો તે લોકોએ માતાજીના આ સ્વરૂપની પૂજા અવશ્ય કરવી જોઈએ. માતાજીની પૂજામાં સફેદ વસ્તુ એટલે કે સફેદ પુષ્પ, સફેદ વસ્ત્રો અને કેળા માતાજીને ખૂબ જ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે જો માતાજીને કેળા અર્પણ કરવામાં આવે તો માતાજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને માતાજી હંમેશા સ્વસ્થ રહેવાના આશીર્વાદ આપે છે.